માળીયાહાટીના તાલુકામાં વ્રજમી ડેમ આવેલો છે અને આ ડેમમાં ચોમાસામાં પાણીની આવક વધે છે, જેથી બાણું મીટર જેટલી સપાટી વધે તો નજીકના ગામોમાં પચાસ જેટલા ખેડૂતોની જમીનો ડૂબમાં જતી રહે છે અને તેનું સંપાદન પણ કરેલ નથી કે કોઈ વળતર પણ નથી. જ્યારે જમીનો ડૂબવા જવાથી પાકો ફેલ થાય છે, જ્યારે ડેમના ઉપરવાસમાં આવેલ જમીનોમાં આવવા જવાના રસ્તા ઉપર પાણી ભરાઈ જતા આઠ આઠ મહિનાઓ સુધી આ રસ્તાઓ ખુલતા નથી અને ખેડૂતોની જમીનો બંજર બની જાય તેમ છે. જેથી હાલ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે અને વ્રજમી ડેમના ઇન્ચાર્જ સાથે બેઠક કરી રજૂઆત કરી હતી, પરંતુ કોઈ નિવેડો નહીં આવતા ખેડૂતોએ જણાવ્યું હતું કે આવનારા સમયમાં અમારો યોગ્ય નિર્ણય નહીં આવે તો ઉગ્ર આંદોલન થાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે.
પ્રશ્ન આજે ચાલીસ વર્ષ આ ડેમને થયા છે અને અમારા આજુબાજુના ગામડાને જોડતા રસ્તાઓ જેની જમીન સંપાદન નથી થઈ એવા ખેડૂતોના જમીનના એની ખેતરે જવા માટેના રસ્તામાં ડેમની જેમ જેમ દરિયો હોય એવી રીતે પાણી ભરાઈ જાય છે. એટલે પોતાની ખેતી કરી શકતા નથી, પોતાની વાડીએ જઈ શકતા નથી, આજુબાજુના ગામડા પોતાના ગામડે જઈ શકતા નથી. એટલું ચોમાસામાં પાણી ભરાઈ જાય છે. આનો માત્ર ને માત્ર જો એક ઉકેલ હોય ને આજ આ આ જે દધીચી સરોવર યોજના છે ક્ષાર અંકુશ નિયંત્રણ નીચે છે, તો આ પાણીને કંઈ સપાટી થોડીક વધારે કે થોડીક ઓછી રહે તો એમાં કંઈ ફરક ન પડે. તો આ સપાટીની જે ચોરાણું સપાટી એ ભરે છે એને બદલે જો બાણુંની સપાટી એ ભરે તો આ રસ્તાના ખેડૂતના બધા પ્રશ્નો સોલ્વ થઈ જાય. અને આ પ્રશ્નો અમારો ચાલીસ વર્ષથી છે. અમારી એક બે બે પેઢી હોઈ ગઈ છે, અમે આજે ત્રીજી પેઢી આ વાત કરી રહ્યા છે, પણ સરકાર આ બાબતમાં કોઈ પણ જાતનું
કે જે દધીચી સરોવરની અંદર અંદર જે જમીન આવેલી હોય, જે સંપાદન થયેલી હોય એ તો ઠીક છે, પણ સંપાદન થયેલી નથી એ પણ ખેડૂતો એમના ભોગ બની રહ્યા હોય કે જે ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ વર્ષ જૂનો પડતર પ્રશ્ન હોય એમનો, અને જે સપાટીનું લેવલ છે તે બાણું લેવલ રાખવામાં આવે તો જે સંપાદન થયેલી જમીન નથી તે પણ ખેડૂતો બધા પોતાનું ઉત્પાદન લઈ શકે અને રસ્તાઓ પણ બધા ખુલ્લા રહી શકે. છતાં પણ આ લોકોની ક્યાંક મેલી મુરાદ અને તંત્રની બેદરકારીને લીધે ક્યાંક ખેડૂત એમના ભોગ બની રહ્યા છે. એટલે અમારી પણ એક તંત્રને રજૂઆત છે ને મીડિયાના માધ્યમથી આપને પણ અમે કહીએ છીએ કે તમારા બધાના સહકારથી અમે જો આનો તાત્કાલિક ધોરણે આનો કોઈ પણ અમને નિરાકરણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન ઉપર તેમાં.
Pratap Sisodiya, Mahadev news, Maliya Hatina.